તાજું શાકભાજી લઈ.
આમાં કલર જોવો. લ્યો, આ
કેરી લઈ લઈ તો અડો, નકર નો અડો, પોચી પડી જાય છે.
આ કેરી પોચી જ છે પણ
એ તમારા જેવા આડી આડી કરી નાખી.
અડવા ન દેવાય ને કેરી.
કડક નથી બે. હે, કડક કેરી નથી એ કઈ?
ઈ જી છે એકલી જ છે, હવે કોઈ રહી નથી.
બે જ છે કે એક જ?
કેમ છે કેરી?
હે,
ત્રણ છે, દેખાતી નથી. આ વાંઢાવને અમે હવે હે ને આખું ગઈ છે.
બે તો ત્રણ ત્રણ.
હા હા, પોચી ભલે.
તો આ બધા એડ જ કરે એટલે પોચી થઈ જાય, બહુ અડવા ન દેવાય.
લ્યો. તમારા જેવા લીધા તો મારે હું કેવું? ના થોડી પડાય છે.
આ બધા દબાવી દબાવી કેરી પોચી કરીને જવા બધું દોવાઈ દે.
અરે ના પડાય ને, કડક બટેટા છે.
કડક એ કઈ નથી. ભાવ તો પૂછ, ભાવ તો પૂછ, એટલે ગમશે તો ભાવની માને દેવાય છે.
આનો શું ભાવ?
બટેટા છે 30 ના કિલો.
એક લેવું હોય તો?
હવે એક બટેટું વેચવા હું કઈ નવરી સૌ?
એટલે એ એકલે નો શાક થાય, કિલાનું
લે હોય તો કિલો કા 500 લ્યો ને.
એટલે કાલ આવી છે ભેંસો હોય, અડધું બટેટું માંગ્યું ને તો કાપીને દીધું મને, કાપીને.
દીધું હોય છે, પણ આપણે આ સીમમાં રહેવું કિલાનું હાટું કરીને
ઈ બકાલાવાળી મારામાં હાથી ઘોડાનો ફેર છે.
આ જોવો તો.
પૂછો કેમ?
તું થોડીક રૂપાય એટલે ગમી જા, અને ઓલે કાળી હતી એટલે ફેર.
હવે એમ નહીં, ઈ એનું વાસી શાકભાજી એટલે પરાણે વેચતી હોય અને મારું તો એકદમ તાજે તાજું, એકદમ તાજે તાજું.
તો એટલે હે પેલા વાસી વાસી એટલે શું કહેવાય?
હે ના, આમાં સુગંધ તો ઘણી,
એટલે લંઘાઈ ગયેલું.
રંગાઈ ગયેલો એમ
આમાં લગાણું જરી નથી. આ તો તાજું છે.
હું
તાજું છે.
અરે
તાજું છે?
બકાલું
બકાલું તાજું છે, તમને
હા બસ
બકાલું બકાલું
કઈ નહીં,
એમ
બકાલું.
બકાલું તો તાજું.
લેવાનું છે. મારે થાય મોડું, હજી મારે ઘડીઓ વાળીએ જવાનું છે.
આ કેરીનો ભાવ પૂછ લે, રીંગણા ઓલાનું પૂછે.
આનો શું ભાવ?
કેરી હોની કિલો છે, એટલે 200 ની કિલો.
200 કિલો.
કોઈને હેપી ના આયા?
હા આપી નહીં ને ઓલા સકાભાઈને આપી દઈશું.
કેટલામાં આપ્યું?
એને તો 200 હોની એને એક કેરી દીધી, એક ની બે.
હોની હોની.
હા
એટલે બધો ભાવ છે તમારો. એટલે આ કેરીનો
તો હોય જ ને કેરી. જો તમે દબાવવામાં કેરીને.
મને દબાવવામાં ઠીક રહે એ વાત દબાવ છે.
દબાવા દો તો મજા આવે. કેરી હારી છે, કેરી હારી.
ઘોળવામાં રસ નીકળે નકર ન નીકળે.
કેરી તમે આ શીર કરીને ખાવ ને તોય મીઠી લાગે ને રસ કરીને ખાવ ને તોય મીઠી લાગે.
મને અમને એક જ ઘોડે ખીર કરીને મજા જ ન આવે, ઘોળવી જ પડે.
શીરમાં તમારો વારો જ નથી આવ્યો કોઈ દી. શીર ક્યાં હોય એ જ નથી ભાવે મારા બાપ.
અમે ઘોળે નથી ખાવી.
કોઈ ખાવી.
તારો ભાવ હાસો કયો ને?
શીર માલામાંથી ખાવ, બે બાજુ દાંત જ નથી રહ્યા.
પણ આમાં ભાવ કયો ને હાસો?
ભાવાના 200 કિલો છે.
હવે ત્રણ રહી છૂટું કરો.
આ બધું હપું છું
હું આ બધું આપો છું. આ જોઈને કે મારી સામે જોવાની જરૂર.
એમ ના, બધું 200 માં એમ કઉ છું. આમ તું બધું
હું આમ તું એટલે તમારે કહેવાનું શું થાય છે?
બકાલું બકાલું.
બધું મને નથી દેવું. તમારે હું મને ઘર ભંગાવવું છે મારું?
એટલે તમને નથી કહેતા, અમારે સીમમાં રહેવી છે ને ઈ તો દેખાય, દેખાય રે છે,
દેખાય છે ને હું પરણેલી છું?
તે અમે ક્યાં કીધું છે કે અમારે તારે ભણવું છે?
દેખાય.
એવું નથી કહેતા.
તમારા બાતુ બે એ રીતના કરો છો ભાઈ, તો સવાઈ બે વાંઢા.
ના ના ના,
તમને મનમાં એવું હોય છે, હમણાં બે ભેગા કઈ મનમાં નથી.
અમારે પેટમાં જરી બાપ પાણી નથી હાલતું બાપા.
હા,
આટલા ટાઈમથી શાકભાજી વેચવા આવું છું આ ગામમાં, પણ તમારે કરતર કોઈ નથી.
પણ અમારે એક જ નથી બે ભેગાને, એટલે એનો
અમારે આવું કોઈ આવ્યું જ નથી. આજે બધા સામાન આયા છે, સામાનમાં કોઈ હતું જ નહીં.
બકાલો અને ક્યાંક તમ તાર નજર અસર ટકી ગયો બકાલો તમારે બહુ
એલા, હું શાકભાજી વેચવા વાળી છું, કઈ હપ્પણ કરાવવા વાળી નથી.
પણ ધીરે ધીરે વેચતા હોય ને ખબર હોય કે આ ઠેકાણે આમ છે એમ.
ના ના, એ પંચાયત ન કરવાની હોય. મેં તમને શું કીધું? તમારે શાકભાજી લેવું, પૈસા દીધા પૂરું. તમે કોણ ને હું કોણ?
એટલે જે હગાયત કરી છે હપકર.
બે છોકરાની માં છું.
એટલે આ તો ધીરે આપણે ખોટા. હવે બકાલું લઈ લો ધીરભાઈ.
બકાલો લઈ લો
હા, હવે આમાં બીજું જ છે નહીં.
ભાઈ, ભાવ તેજ છે.
25 રૂપિયાના કયો નથી
હાલો, છેલ્લા 20 માં દઈ દો. લેના બાપા, મારે એમ થાય છે મોડું. હવે તમારી યાર કોણ ભેજા મારી કરે?
કેટલા 3 કિલો છે?
હે?
એ બકાલા.